ઉપસ્થિત આજે સ્વામી વિવેકાનંદ અંતર્ગત મન કી બાત નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં અમારા કામ તાલુકાના તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સદસ્ય સદસ્યશ્રીઓ પાર્ટીના હોદેદાર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ ગામના સરપંચ ઉપસરપંચ અને મારા હરપટ સમાજના ગામે ગામના વડીલો હાજર રહ્યા હતા અમે હાલ મન કી બાતનો પ્રોગ્રામ નિહાળ્યો છે બધા સાથે અને હવે પછી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે ત્યાં અમે એક સમીકરણ વન તરીકે છ વૃક્ષ નું રોપણ કરવાના છે જેમાં આરએફ ની ટીમ પણ હાજર રહેવાની છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી